તો ભાઈ સરસ મજાની સવાર થઈ ગઈ છે. તો જય દ્વારકાધીશ બધાને, અને આપણા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો ભાઈ આજ છે ને થોડુંક ઉઠાઈ વહેલું ગયું, કેમ કે આજે છે ને આપણે હાલીને જવાનું છે નંદાણા ગામ, મોગલ માતાજીનું ધામ છે, ત્યાં હાલીને જાય છે અત્યારે. તો છ વાગે આપણે નીકળ્યા, હજી બે પાંચ મિનિટ થઈ છે ઘરેથી નીકળ્યા એને. તો મોગલ માતાજીએ આપણે દર્શન કરવા જવાનું છે, હાલીને જાય છે અત્યારે. તો બન્યા રહેજો આપણી હારે ને આપણે મોગલ માતાજીએ જઈને જો તમને મસ્ત નજારો ત્યાંનો ભાઈ મંદિર ને બધું છે ને કંઈ ઘટે નહીં એવું સરસ મજાનું મંદિર બનાવ્યું છે ને ત્યાંનું વાતાવરણ જોઉં ને ભાઈ મજા આવી જાય. તો બન્યા રહેજો આપણે હારે કન્ટિન્યુ, મળીએ છીએ આગળ. જોયું ને ભાઈ ફૂફાડા મારે હો, પણ પંખો સુજલોન વાળાનો જોઈ લ્યો, અવાજ આવે સંભળાય. અત્યારે ભાઈ હાવ આપણે છે ને એક્ઝિટ આ થાંભલાની નીચેથી નીકળીએ, આ રસ્તો છે ને હાવ એની બાજુમાંથી જ નીકળે છે. અડધી કલાક થઈ છે આપણે ઘરેથી નીકળ્યા, અડધી પોણી કલાક જેવું. અને અત્યારે છે ને ભાઈ વરસાદી માહોલ છે ને તો થોડા થોડા છાંટાઈ ચાલુ થઈ ગયા છે. હવે જોઈ હજી પૂગવામાં અડધી પોણી કલાકનો હજી ટાઈમ લાગશે માતાજી મોગલ માતાજીએ પૂગતા. હવે વરસાદ શું કરે પલારે કે પછી એમના કોરે કોરા પૂગી જાય છે ને. ખરાબ રસ્તા છે ને, પાણી આવે ને ગારો આવે ને એટલે છે ને વાર લાગે, બાકી કંઈ આટલો બધો કંઈ પલોય નથી પૂગવાનો. ભાઈ નંદાણા ગામનો ડેમ છે એ આવી ગયું અને અત્યારે છે ને આમાં પાણી ભર્યું જોતા. આ છે ને આપણે આમાંથી નીકળવાનું છે. આગળ કેવું પાણી હોય, અહીંયા તો કંઈ એટલું બધું પાણી નથી. હવે જોઈએ આગળ કે હું તો બેઠું પુલિયું છે એટલે વાંધો નથી, પાણી જાજુ અહીં નહીં હોય. બાકી આમાં એક ધ્યાન રાખવું પડશે કે હેવાર કે એવું કંઈ હોય ને ભાઈ તો છે ને આમાં લહરીને સીધા જાય પાણીમાં, એટલે એ એક ખાસ ધ્યાન રાખવું પડે. પાણી એમ તો આગળ વધારે હો. અમારે ભાઈ આ ડોગેશભાઈ છે ને એ જો હખણા ના રહીએ, જો એ કેટલો ભેગું તો રહેવું જ પડે, એને હાલે જ નહીં એમાં કંઈ. જોઈ લ્યો એ હાલે, જોઈ લ્યો છે ને. હાલ મોરથા હાલ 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 પેલો ભાઈ પાણી છે ને અત્યારે ઘણું છે એમ તો પાણી હો, ગોઠવણથી થોડુંક હેઠું છે. હવે કેવો એ નિભરો થઈને ઊભો હે, કઈ નડે ને. શ્રાવણ માસ છે ને ભજન એની બળખડાટી બોલાવે હવાર હવારમાં મંદિરમાં બધાયમાં. એ ને તારે એ ભજનિયા વાગતા હોય ને એ સાંજલા ને બાંજલા ને બધી જમાવટ છે.
ભાઈ નંદાણા ગામમાંથી આપણે નંદાણા ગામને પાર કરીને નીકળી ગયા ને હવે અહીંથી થોડોક હાઈવે છે અડધો કિલોમીટર, હાઈવે પૂગી જાય ને એટલે ત્યાંથી પછી હાવ દસથી પંદર મિનિટનો રસ્તો છે મોગલ માતાજીએ પૂગવાનો. અને ભાઈ ગામમાંથી નીકળ્યા ને તો તમને ખબર તો છે કે ગામ જ્યાં ગામ હોય ત્યાં ખાલી જગ્યા ત્યાં હોય જ, સમજી ગયા હો તમે બધા. આ બધા છે એ અમારા જમાદારની વાહે પડી ગયા હતા હાવ. ગામમાં શું છે બીજા વડીલ માણસો બેઠા હોય ને એ વળી આને અમારા જમાદારને તગડવા બેઠા. મેં કે એને તારે રહેવા દો, મેં અમારો જ છે એ જણ, એવું છે. હા તો ભાઈ ધીરે ધીરે છે આપણે પલો કાપતા જઈએ અને આગળ બસ હવે પંદર વીસ મિનિટમાં મોગલ માતાજીના દર્શન આપણે થઈ જવાના છે. અહીંથી જો તમને દેખાડું, અહીંથી છે ને માતાજીની ધજા દેખાય છે. આ બાજુ આ ધજા દેખાય છે, મોગલ માતાજીની ધજા છે. તો હવે આપણે ભાઈ અહીંથી પંદર વીસ મિનિટનો જ રસ્તો છે. એક નારિયેળ ને એક આ ચોકલેટનું પેકેટ આપી દો. ભાઈ મોગલ માતાજીના ધામમાં આપણે આવી ગયા અને ભાઈ સરસ મજાનું એવી મસ્ત જગ્યા છે ને, એવું સુકૂન મળે ખરેખર, બહુ સરસ મજાની જગ્યા છે. જ્યાં મંદિર શેડ મસ્તીનો એવો બનાવ્યો ને ભાઈ, બહુ મોટો શેડ છે અને આ માતાજીનું મંદિર ને બહુ મોટી જગ્યા છે. અને ભાઈ અહીંયા મંગળવાર છે એટલે આજે થોડી ટ્રાફિક એ વધારે છે, માણસ બહુ આવે છે અહીંયા અને બહુ સરસ મજાની જગ્યા બનાવી ભાઈ ખરેખર. સરસ મજાના મોગલ માતાજીના દર્શન કરી લીધા, પ્રસાદી લઈ લીધી, બધું થઈ ગયું, નારિયેળ વધારાઈ ગયું અને હવે છે ને આપણે નીકળી જઈએ આપણા ઘર બાજુ. સરસ મજાના દર્શન થઈ ગયા છે, હવે નીકળી. ફાઇનલી ભાઈ આપણે આપણા ઘરે આવી ગયા. નંદાણા ગામ મોગલ માતાજીના ધામથી દર્શન કરીને ઘરે આવી ગયા અને આવીને સીધો ભાઈ હું તો છે ને હિંચકા ઉપર ચડી ગયો. થોડીક વાર છે ને હિંચકી લઈને તો થોડોક થાક ઉતરી જાય, થોડીક વાર હિંચકીને પછી આગળનું કામ કરી હવે.